ગુરુ વગરના તો આપણા શાસ્ત્રમાં કેવો શબ્દ વાપર્યો કાઠિયાવાડી ભાષામાં, એ કે નુગરા કહેવાય એને, એને નુગરા કહેવાય. એટલે ગુરુ વગરનાને અધિકાર નથી, એટલા માટે અધિકાર લેવો પડશે કથા શ્રવણ કરવા માટે. પછી એ પણ લખ્યું છે કે આ ભાગવતની કથા કોણે સાંભળવી, કેટલાએ સાંભળવી? પેલું, ગરીબમાં ગરીબ માણસ હોય એ સાંભળી શકે. બીજો, રોગી હોય એ સાંભળી શકે. ત્રીજો, ભાગ્ય વગરનો હોય, મહેનત બહુ કરતો હોય, મળતું નથી, મહેનત બહુ કરે છે, મળતું નથી, એનું નામ ભાગ્યહીન કહેવાય, એ કથા સાંભળે. પાપી માણસ કથા સાંભળે. જેના ભાગ્યમાં સંતાન નથી એ કથા સાંભળે. અને આટલા વ્યક્તિ જ્યારે કથા સાંભળે તો એમ કહેવામાં આવે છે કે એમની એ તમામ મનોકામના એ ભાગવત પરિપૂર્ણ કરે છે, ગેરંટી આપે છે. એટલા માટે સાંભળવી, સાંભળવાનું છે ખાલી, બીજું કાંઈ કરવાનું નથી. લ્યો તમારે કાંઈ નહીં, ખાલી 3 કલાક આમાં બેહો, પણ બેહાય આપણાથી ના રે ના. કલાક જાય તેમ હાલો કે કાંટો મારી આવી. અને ઘણા તો વાટ જોતા હોય કે હવે આપણે પેલા રસોડામાં મેનુ તપાસ કરી આવી શું છે. ન રહી શકાય આપણાથી, એને સાંભળવાની છે. તમે સાંભળો. 3 વસ્તુ કહી છે. ભાગવતનું સેવન કરો, વાંચો, પાઠ કરો. એ ન થાય તો સાંભળી લ્યો. આમ તો સાંભળવું હેલું છો, હેલામાં હેલું સાંભળવું છે, પણ માફક આવે તો. જેટલા આપણા શાસ્ત્રમાં ધર્મ બતાવ્યા છે, આ તમામ ધર્મમાં ભાગવતને સાંભળવું એ મોટામાં મોટો ધર્મ કહ્યો છે. શ્રવણમ સર્વધર્મેભ્યો વરમ મન્યે તપોધના વૈકુંઠસ્થોયત કૃષ્ણ શ્રવણાદ્યસ્ય લભ્યતે.
આમાં ઘણા પ્રશ્ન કરે કે હારો ધર્મ કયો? તો હું તો એમ કહું, હારામાં હારો ધર્મ કયો ખબર છે? જે ધર્મમાં રૂપિયા જાજા એની બંધાવો કંઠી. બોલો કૃષ્ણ કનૈયા લાલ. અત્યારે ફેશન આવેલી જો આવી. હા, જે ધર્મમાં રૂપિયા જાજા ને ઓલા પાસે એમ કે આવો અમારા ધર્મમાં, અમારી કંઠી બાંધો, અમારું ટીલું કરો, લઈ જાઓ લોનું, પછી હપ્તા ભરો. યાદ રાખજો, આ ધર્મ કોઈ વેચવાની વસ્તુ નથી. ધર્મ કોઈ કપડું નથી કે આપણે બદલી નાખીએ. ધર્મ ચામડી છે. એમ ભાગવત ધર્મ છે, આ શ્રેષ્ઠ ધર્મ છે. જો ભાગવત ધર્મ છે, તમે એને વાંચો, એના પાઠ કરો અને સાંભળો, એની કથાઓ કરો, આ ધર્મ છે શ્રેષ્ઠ. અને એમાંય તમે કાંઈ ન કરી શકો, આપણાથી ભાગવત થઈ શકે એમ નથી. હાલો લ્યો તો હવે આ બધું ખર્ચ માંડ્યું છે આ ધાંગધરિયા પરિવારે, આપણાથી નથી થાય એમ તો શું કરવું? તો યાદ રાખજો, હેલામાં હેલું રસ્તો. એક તમને હાવ ગુપ્ત રહસ્ય કહી દઉં આજ, બિલકુલ. આ બધું ખર્ચ વિજયભાઈ કરે છે, ખર્ચ વિજયભાઈ કરે છે, એટલે ઈ જે ખર્ચ કરે 50 લાખ કે કરોડ ખર્ચ તો કરે છે. પણ એક વાત ચોક્કસ કહું કે આમાં ત્રણ જણાને હરખો ભાગ મળશે, ફળ ત્રણ જણાને હરખું મળશે. જેટલું પુણ્ય વિજયભાઈને મળશે એટલું જ પુણ્ય તમને સાંભળનારને મળશે. હા, તાલીઓ પાડો અંતર, વાંધો નહીં. એટલું જ ફળ અહીં સાંભળશે એને મળશે, ગેરંટી. હવે તો ભાગ આપવો પડશે, એમ નહીં હાલે. હવે જેટલું સાંભળનારને ફળ મળશે એટલું જ વાંચનારને મળશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. તો આમાં લલિતભાઈ તરત જ મને કહે, જનકભાઈ હવે દક્ષિણા નથી દેવી. આ કેટલો બધો એનો મહિમા ગાયો છે. જો આ ધર્મ છે, તમે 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 કરાવી ન શકો તો ખાલી સાંભળી શકો તો પણ એટલું ફળ મળે, અને તમે વાંચો તો પણ એટલું ફળ મળે. એનું નામ આ ભાગવત છે.